નમસ્કાર દોસ્તો, Edu Ramesh યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા સમય પછી આજે વિડીયો બનાવી રહ્યા છે. ચેનલ ઉપર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને તમામ મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે વાત કરીશું કે આઠમા પગાર પંચમાં તમારા પગારમાં કેટલો વધારો થશે. એક કંપની દ્વારા રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે. એ રિપોર્ટ અનુસાર ત્રીસથી ચોત્રીસ ટકા સુધીનો પગાર વધારો થઈ શકશે. તો એનો કેલ્ક્યુલેશન પણ જોઈશું અને સાથે સાથે એમાં રિપોર્ટમાં શું કહેવામાં આવ્યું છે એના વિશે પણ વાત કરીશું. એટલે વિડીયોને છેલ્લા સુધી જોજો, કેલ્ક્યુલેશન સમજજો કેવી રીતે પગાર અને કેટલા ટકાનો વધારો થઈ શકે છે. વિડીયોની શરૂઆત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને ટૂંક સમયમાં પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો મળી શકે છે. એમ્બિટ કેપિટલ નામની કંપનીએ આ રિપોર્ટ બહાર પાડ્યો છે. જો એમ્બિટ કેપિટલના જણાવ્યા અનુસાર આગામી આઠમા પગાર પંચમાં પગારમાં ત્રીસથી ચોત્રીસ ટકા સુધીનો જંગી વધારો થવાની ધારણા છે. જે સાતમા પગાર પંચ જે અત્યારે ચાલુ છે, ડિસેમ્બર બે હજાર પચીસમાં પૂર્ણ થવાનું છે, એ સાતમા પગાર પંચ હેઠળ લાગુ કરાયેલા ચૌદ પોઈન્ટ ત્રણ ટકા વધારા કરતાં બમણાથી વધુ છે. એટલે કે સાતમા પગાર પંચમાં ચૌદ પોઈન્ટ ત્રણ ટકાનો સેલેરીમાં એટલે કે પગારમાં વધારો થયેલ હતો. આગળ વાત કરીએ તો એમ્બિટ કેપિટલ કહે છે કે આઠમા પગાર પંચથી એક પોઈન્ટ બાર કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનોના પગાર અને પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો મોટો વધારો થઈ શકે છે. મિત્રો, આ કેન્દ્રના કર્મચારીઓનો વાત છે, પણ એમાં રાજ્ય સરકારના કર્મચારીઓ, રાજ્ય સરકાર પણ આ લાગુ કરશે એટલે રાજ્ય સરકારના કર્મચારીઓને પણ લાગુ થશે. ફિટમેન્ટ ફેક્ટરની વાત કરીએ તો એક પોઈન્ટ ત્યાસીથી બે પોઈન્ટ છેતાલીસ સુધીનું હોઈ શકે છે. સાતમા પગાર પંચના ફિટમેન્ટ ફેક્ટરની વાત કરીએ તો બે પોઈન્ટ સત્તાવન ટકા હતું, જે અત્યારે એક પોઈન્ટ ત્યાસીથી બે પોઈન્ટ છેતાલીસ સુધીનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. એટલે કે મિનિમમ એક પોઈન્ટ ત્યાસી ટકા અને વધારેમાં વધારે બે પોઈન્ટ છેતાલીસ ટકાનું હોઈ શકે છે. આગળ વાત કરીએ કે જ્યારે નવું પગાર પંચ અમલમાં આવે ત્યારે મોંઘવારી ભથ્થું જે અત્યારે પંચાવન ટકા ચાલી રહ્યું છે, જે હાલમાં મૂળ પગારના પંચાવન ટકા, તે શૂન્ય પર ફરીથી સેટ કરવામાં આવે. એટલે મિત્રો, તમે જાણો છો કે જ્યારે પણ પગાર પંચ લાગુ થાય છે ત્યારે તમારું જે મોંઘવારી ભથ્થું હોય છે એ ઝીરોથી ગણવામાં આવે. એટલે મતલબ કે તમારું એ મોંઘવારી ભથ્થું આગામી છ મહિના બાર મહિના પછી જે રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર અમલમાં મૂકે છે બે ટકા ચાર ટકા એવી રીતે વધારો થતો જાય છે. જે પગાર પંચ પૂર્ણ થતાં સુધી જે પણ હોય છે એ ત્યાંથી ઝીરો કરી દેવામાં આવે છે. આનો અર્થ એ છે કે પગારની ગણતરી માટે પ્રારંભિક બિંદુ ફરીથી માપવામાં આવે છે, ભલે સામાન્ય મૂળ પગારમાં નોંધપાત્ર રીતે વધે. હવે આપણે વાત કરીશું પગાર પંચ કેલ્ક્યુલેશન ફિટમેન્ટ ફેક્ટર શું છે એમાં તો બે હજાર સોળમાં આવેલા સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું, જે મૂળ મિનિમમ પગાર ધોરણ અઢાર અઢાર હજાર નક્કી કરવામાં આવ્યું. મિત્રો, તમે જાણો છો કે એનાથી આગળના પગાર પંચમાં સાત હજાર મિનિમમ પગાર ધોરણ હતો, એનો બે પોઈન્ટ સત્તાવન ગુણ્યા કેલ્ક્યુલેશન કરીએ એટલે પગાર ધોરણ થતો હતો અઢાર હજાર, જે બે જે દસ વર્ષ સુધી શરૂઆતી અઢાર હજાર નક્કી કરવામાં આવે છે. ગ્રેડ પે પ્રમાણે અલગ અલગ પગાર મૂળ પગાર હોઈ શકે છે. એટલે કે પગાર પંચમાં પગારમાં ચૌદ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો હતો, જે સૌથી ઓગણીસો સિત્તેર બાદ સૌથી ઓછો હતો. એટલે કે ચૌદ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો હતો તો પણ ઓગણીસો સિત્તેર કરતાં સૌથી ઓછો બે હજાર સોળના પગાર પંચમાં સાતમામાં આપવામાં આવ્યો. રિપોર્ટ અનુસાર આપણે પગારની ગણતરી કરીએ તો સાતમા પગાર પંચ મુજબ અત્યારે જે પગાર ચાલી રહ્યો છે એની ગણતરી કંઈક આવી છે, જે મિનિમમ આપણે બેઝિક પગાર અઢાર હજારથી એક કેલ્ક્યુલેશન કર્યું છે, જે અત્યારે મોંઘવારી પંચાવન ટકા મુજબ ગણીએ તો નવ હજાર ત્રણ છ નવ હજાર સાઠ છે, નવ હજાર ત્રણસો સાઠ. એચઆર એટલે મકાન ભાડું અઢાર ટકા પ્રમાણે છે. ગુજરાતમાં ત્રણ ભાગ પાડવામાં આવે છે, X Y Z category. X કેટેગરીમાં સત્યાવીસ ટકા, વાય કેટેગરીમાં અઢાર ટકા અને છેલ્લે નવ ટકા મકાન ભાડું આપવામાં આવે છે, જે સિટી અને એના પ્રમાણે નક્કી કરે છે. તો આપણે વચ્ચે અઢાર ટકા પ્રમાણે બત્રીસો ચાલીસ મકાન ભાડું ગણવામાં આવે છે. ટીએ મુસાફરી નવસો આપવામાં આવે છે. બેઝિક પગાર અઢાર હજાર જેને છે અને અન્ય ભથ્થા ગણીએ તો પંદરસો ઉચક ગણી લીધા. તો સાતમા પગાર પંચ મુજબ ટોટલ સેલેરી, તમામ સેલેરી તેત્રીસ હજાર થાય છે. જે હોમ ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવે છે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ કે અન્ય સ્વર્ગમાં, એમાં પગારમાં વધારો ઘટાડો થઈ શકે, કેમ કે એમને અલગથી એલાઉન્સ પણ આપવામાં આવે છે, સાથે સાથે રજા પગાર પણ બનવાપાત્ર છે, એટલે એમની સેલેરી કદાચ ચાલીસ ઉપર પણ બની શકે છે. આગળ વાત કરીશું રિપોર્ટની. આઠમા પગાર પંચ મુજબ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પંદર, જે હમણાં રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે કે એમાં એફએફ બે પોઈન્ટ પંદર આપવામાં આવે તો તમારો બેઝિક પગાર આડત્રીસ હજાર સાતસો થઈ જાય. મોંઘવારી જીરો જીરો છે એ તમે આગળ જાણ્યું કે મોંઘવારી જીરોથી શરૂઆત થશે. બેઝિક પગાર આડત્રીસ સાતસો, એચઆરએ મકાન ભાડું આપણે જો અઢાર ટકા ગણીએ તો છ હજાર નવસો છાસઠ રૂપિયા થશે. ટીએ નવસો, એમાં કોઈ વધારો કરવાનો નથી અને અન્ય ભથ્થા પંદરસો, તો પણ તમારી બેઝિક સેલેરી અડતાલીસ હજાર છાસઠ થશે. જેનો સાતમા પગાર પંચ મુજબ અઢાર હજાર બેઝિક સેલેરી છે, એના આ કેલ્ક્યુલેશનની વાત છે અને બે પોઈન્ટ પંદર એફએફ મુજબ. આગળ વાત કરીએ, જો એફએફ બે પોઈન્ટ છેતાલીસ ટકા આપવામાં આવે, એટલે કે સૌથી હાઈએસ્ટ. આપણે આગળ જોયું તો એમ એક પોઈન્ટ ત્યાસીથી એ બે પોઈન્ટ છેતાલીસ સુધી સરકારની વિચારણા છે. જો સરકાર બે પોઈન્ટ છેતાલીસ સુધીનું એફએફ મુજબ પગાર તમને આપવામાં આવશે તો બેઝિક પગાર તમારો અઢાર હજારથી વધી અને ચુમ્માલીસ હજાર બસો એંસી થઈ શકે છે. ડીએ કોઈ મળવાપાત્ર રહેશે નહીં, જે આગામી સમયમાં મોંઘવારી ભથ્થું વધશે એમ બે ચાર પાંચ છ ટકાની રીતે વધશે. એચઆરએની વાત કરીએ અઢાર ટકા પ્રમાણે તો સાત હજાર નવસો સિત્તેર રૂપિયા મળવાપાત્ર છે. ટીએ અને અન્ય ભથ્થા યથાવત રાખ્યા છે, એમાં આગામી સમયમાં થાય કે વધારો ન થાય એ નક્કી નથી. તો પણ તમારો પગાર કુલ ચોપન હજાર છસો પચાસ રૂપિયા થઈ જશે, એટલે કે અઢાર હજાર બેઝિકથી વધી અને તમારો બેઝિક ચુમ્માલીસ હજાર બસો એંસી થવાનો છે. એટલી સંભાવના જો બે પોઈન્ટ છેતાલીસ ટકા ફિટમેન્ટ ફેક્ટરથી આપે છે, જે તમારી ટોટલ સેલેરી તેર હજાર ત્રીસ તેત્રીસ તેત્રીસ હજાર હતી એ ચોપન હજાર છસો પચાસ થઈ શકે છે. એ પ્રમાણે જ અમારી બેઝિક સેલેરી અમુકને વધારે હોઈ શકે, ગ્રેડ પે પ્રમાણે વધારે હોઈ શકે, અઢારસોના ગ્રેડ પેમાં અઢાર હજાર, બે હજાર પ્રમાણે અલગ અલગ હોય, ચોવીસ પાંચસો હોય કે ચુમ્માલીસ બસો હોય, અલગ અલગ ગ્રેડ પે પ્રમાણે અલગ અલગ બેઝિક સેલેરી પ્રમાણે તમે અહીંયા આવી રીતે કેલ્ક્યુલેશન કરી શકો છો. અને સિટી પ્રમાણે પણ તમારું મકાન ભાડું અલગથી ગણી શકો છો. જેમ કે મહાનગરો છે અમદાવાદ અને ગાંધીનગર, જ્યાં સત્યાવીસ ટકા પ્રમાણે તમને એચઆરએ મળવાપાત્ર છે, જ્યારે બાકીની એ સિટીઓમાં અઢાર ટકા છે અને રૂરલ એરિયામાં નવ ટકા પ્રમાણે માળો માસ મકાન ભાડું આપવામાં આવે છે. એ પ્રમાણે તમે આવી રીતે કેલ્ક્યુલેશન કરી શકો છો. આ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છેતાલીસ મુજબ આપણે ગણ્યું હતું અને આ બે પોઈન્ટ પંદર પ્રમાણે આપણે અહીંયા જોયું હતું. એટલે આ રિપોર્ટ અનુસાર ત્રીસથી ચોત્રીસ ટકા સેલેરીમાં વધારો થવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. એ આગામી સમયમાં પગાર પંચના અધ્યક્ષની નિમણૂક થશે અને ફેબ્રુઆરી અથવા જાન્યુઆરી બે હજાર છવ્વીસની કદાચ લાગુ થઈ શકે તો બે હજાર સત્યાવીસ સુધી ગુજરાતમાં લાગુ થવાના અણસાર છે. જો એ લાગુ થશે તો ખરેખર સરકારી કર્મચારીઓ માટે સારા એવા પગાર ધોરણની અપેક્ષા આ રિપોર્ટ અનુસાર જણાઈ રહી છે. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી તમામ મિત્રો સુધી જે આતુરતાપૂર્વક આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે તે સુધી આ વિડીયોને જરૂર પહોંચાડી દેજો.